હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે બનાવીશું ખાટા મીઠા ઢોકળા. ઢોકળા બનાવવા માટે તેમાં સૌથી પહેલાં 1.5 વાટકી ચોખા, 1 વાટકી ચણાની દાળ, 2 ચમચી જેટલી અડદની દાળ તેમજ અડધી ચમચી મેથીના દાણાનો ઉપયોગ કરીશું. હવે આ બધી સામગ્રીને ધોઈને 4થી 5 કલાક પલાળી રાખીશું. ત્યારબાદ પલળી ગયા પછી તેને મિક્સર જારમાં કાઢી લઈશું. તેમાં દહીં, પાણી ઉમેરીને મિક્સ પીસી લઈશું. હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તેને એક વાસણમાં કાઢી લઈશું. હવે ઢોકળાના ખીરામાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરીશું. તેમજ તેમાં અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ખાંડ અને મીઠું સ્વાદ અનુસાર ઉમેરીશું. આ બધી સામગ્રી ઉમેર્યા બાદ હવે તેમાં ઈનાનો ઉપયોગ કરીશું, જેથી ઢોકળા સોફ્ટ બને. હવે ખીરાને બધી સામગ્રી સાથે મિક્સ કરી દઈશું. ત્યારબાદ ઢોકળાના કુકરનો ઉપયોગ કરીશું. ઢોકળાના કુકરની પ્લેટને ઓઇલ ચોપડી દઈશું, જેથી ઢોકળા ચોંટે નહીં. હવે ખીરાની પ્લેટમાં પાથરી દઈશું. તેમાં ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે ઢોકળાના કુકરને ગેસ પર ચડાવી દઈશું. ગેસને હાઈ ફ્લેમ પર રાખવાનું, જેથી ઢોકળા સારા બને. ઢોકળાને 15 મિનિટ સુધી થવા દઈશું. 15 મિનિટ થયા બાદ ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે ઢોકળાને ઠંડા થવા દઈશું.
હવે ઢોકળાનો વઘાર કરી લઈશું. ઢોકળાનો વઘાર કરવા માટે કઢાઈમાં તેલ ગરમ કરી તેમાં રાઈ, તલ ઉમેરીશું. રાઈ અને તલ ફૂટ્યા બાદ હવે તેમાં લીલા મરચાં અને મીઠા લીમડાનો ઉપયોગ કરીશું. ઢોકળા તૈયાર થઈ ગયા છે. ચાલો હવે ઢોકળાને લીલી ચટણી અને કેચઅપ સાથે સર્વ કરીએ. તમને મારી આ રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો. મારી આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.